ધનુર્માસનો પ્રારંભ એટલે ધન રાશિના સૂર્ય થાય ત્યારે 14 તારીખ આવે ને ત્યારે સૂર્ય છે ને ઉત્તરાયણ તરફ ઢળે. ઉત્તરાયણ અને દક્ષિણાયન આ બે વિભાગ છે. 6 મહિના સુધી ઉત્તરાયણ હોય અને 6 મહિના સુધી દક્ષિણાયન હોય છે, બરોબર? તો 12 રાશિમાં રાશિ 12 હોય તો એમાં એક એક મહિનો સૂર્ય એક એક રાશિમાં રહે. જેમ મેં આગળ કીધું ને એમ ધન રાશિમાંથી સૂર્ય ધન રાશિમાં આવે એટલે ધનુર્માસ, અને ધન રાશિમાંથી પૂરો થઈને મકર રાશિમાં આવે એટલે મકર સંક્રાંતિ, જેને આપણે ખીહર પણ કહીએ છીએ, તે 14 તારીખે જ બરોબર મકર સંક્રાંતિ હોય, જાન્યુઆરી મહિનાની 14 તારીખ, આ ફિક્સ જ હોય. તો એક એક રાશિમાં એક મહિનો સૂર્ય રહે. 12 રાશિ છે. આમ તો તમને બધાને ખબર હશે, તમે દીકરા દીકરીના નામ પાડતા હોય તો રાશિ ઉપરથી પાડતા હોય તો મેષ, એમાં અ લ ઈ 3 નામ હોય. પછી વૃષભ રાશિ આવે, એમાં 3 નામ હોય, બ વ ને ઉ. પછી મિથુન રાશિ આવે, એમાં આવે ક છ ને ધ. પછી કર્ક રાશિ આવે, પછી સિંહ, પછી કન્યા રાશિ આવે, પછી તુલા રાશિ આવે, પછી વૃશ્ચિક, પછી ધન રાશિ અને પછી મકર. ધન અને મકરની હમણાં આપણે બે વાત કરીએ. પછી કુંભ રાશિ આવે અને પછી મીન. મીન રાશિમાં સૂર્ય આવે અને મીનારખ કહેવાય. આવી બધી આપણા શાસ્ત્ર અનુસાર આ બધું આપણા ઋષિમુનિઓ ખગોળ ભૂગોળ વગેરે લખ્યું હોય, બરોબર? અને સંતો તો આપણને બધા એનો સારભાગ કાઢીને આપણે જે જરૂરી હોય છે ને એ સારું શાસ્ત્રનું દોહન કરીને આપણને આગળ આવું પીરસે, એટલે આપણે બધી ધનારખ મીનારખ વગેરે ખબર પડે. એટલે ધન રાશિમાં સૂર્ય, ધન રાશિના સૂર્ય થાય એટલે ધનુર્માસ, મકર રાશિમાં આવે એટલે મકર સંક્રાંતિ, એટલે ઉત્તરાયણના સૂર્ય થાય એને શુભ કાળ કહેવાય, બરાબર? સાંભળો, ઉત્તરાયણમાં જ્યારે સૂર્ય આવે 6 મહિના એટલે એને કહેવાય શુભ કાળ, એટલે સારો કાળ. તો એ કયો મહિનો? ઉત્તરાયણ. એટલે એને એક એક મહિનામાં, 2 મહિનામાં એક ઋતુ હોય, 6 ઋતુ આપણે જ કહેતા 6 ઋતુ. એટલે કઈ ઋતુ? જો વર્ષા, શરદ અને હેમંત, આ 3 ઋતુ 2 મહિના સુધી એક ઋતુ ચાલે. પછી અષાઢ, શ્રાવણ, ભાદરવો, આસો, કારતક ને માગશર, આ 6 મહિના છે ને એમાં શરદ, વર્ષા અને હેમંત, અને એને દક્ષિણાયન કહેવાય.
દક્ષિણાયન આ 6 મહિના. અને બીજા જે 6 મહિના છે પો, મા, ફાગણ, ચૈતર, વૈશાખ અને જેઠ, એ આમાં ઉત્તરાયણ આવે. ઓલા 6 મહિનામાં દક્ષિણાયન આવે અને આ 6 મહિનામાં ઉત્તરાયણના સૂર્ય થાય એટલે એને શુભ કાળ કહેવાય. અને એમાં વસંત ઋતુ, ગ્રીષ્મ ઋતુ અને શિશિર ઋતુ, આ 6 મહિનામાં 3 ઋતુ આવે, બરોબર? હવે દક્ષિણાયન જ્યારે દક્ષિણાયનના સૂર્ય હોય અને ઉત્તરાયણના સૂર્ય હોય તો આપણા હિન્દુ પંચાંગ અનુસાર લૌકિક, વ્યવહારિક અને માંગલિક પ્રસંગો કરવા માટે આ મહિનામાં કમૂરતા કહેવાય. શું કહેવાય? કમૂરતા. એટલે તરત જ આપણે એમ કહીએ ધનુર્માસ બેઠો એટલે કમૂરતા બેઠા, બરોબર? એટલે આ કમૂરતા કહેવાય આખો મહિનો, એટલે મુહૂર્ત નહીં, કમૂરતા. અને આ મહિનાનું બીજું એક પણ નામ છે ખરમાસ, પણ આપણે એને ધનુર્માસ તરીકે ઓળખીએ છીએ. પણ લૌકિક કાર્ય કરવા માટે જેટલો આ મહિનો અમાંગલિક છે એટલો જ ભક્તિ કરવા માટે માંગલિક આ મહિનો છે. તમારે છે ને માંગલિક પ્રસંગ હોય ને એ આ મહિનામાં ન કરાય. તમારે લગ્ન પ્રસંગ, ચાંદલા, ચૂંદડી, બીજું ત્રીજું કોઈ પણ માંગલિક પ્રસંગ આ મહિનામાં ન થાય, એટલે આને કમૂરતા કહેવાય. પણ ભજન ભક્તિ માટે આ મહિનો બહુ જ માંગલિક હો, બહુ જ માંગલિક. અને જેમ શ્રાવણ મહિનો હોય, અધિક મહિનો હોય, એ બધા ભક્તિના મહિના છે, એમ આ ધનુર્માસ પણ એક ભક્તિનો મહિનો છે. ગ્રહસ્થને માટે તો આ ભગવાને એક સ્કીમ આપી, સ્કીમ, કંઈક પ્રોગ્રામ કરો તો સ્કીમ આપે ને, ભક્તિ કરવાની સ્કીમ. આખો મહિનો, આખું વર્ષ સંતો આરાધના, ભજન, તમે આખું વર્ષ કરો ને ભજન, ભક્તિ, ધૂન, નિયમ, એનું ફળ ગ્રહસ્થો કરે કે ત્યાગી કરે, આખા મહિનાનું, આખા વરહનું ફળ એક મહિનામાં મળે. આખા વરહનું ફળ આ એક મહિનામાં મળે એવો આ ધનુર્માસ છે, બરોબર? માટે વહેલા ઉઠી ભજન ભક્તિ કમાણી કરવાનો આ મહિનો છે, સમજ્યા તમે? વહેલા ઉઠી, જો ગામડે ગામડે રિવાજો, ધનુર્માસ હોય ને એટલે બધા સવારે વહેલા મંગળામાં જાય, મંગળાના દર્શન કરે. પછી વિશેષ ને વિશેષ ગામડાઓમાં કથા વાર્તા ચાલે, 1 કલાક 2 કલાક. અને કોઈ જગ્યાએ ધૂન, 2-2 કલાકની ધૂન થાય મંગળામાંથી તે 7 વાગ્યા સુધી, ક્યાંક 8 વાગ્યા સુધી. અમે જ્યારે ઝાલાવાડના ગામડા ફરતા ને ઝાલાવાડ એટલે સુરેન્દ્રનગર જિલ્લો. તો ગામડે ગામડે આમ સવારે 5 વાગે, કોઈક ગામડામાં 4 વાગે તે આખું મંદિર ભરાઈ જાય ધનુર્માસમાં. પછી નવા નવા થાળ ભગવાનને ધરાવે અને મંગળા આરતી થાય અને તરત જ ધૂન શરૂ થાય વાજિંત્રો સાથે. તે મંદિરમાં કાંઈ માણસો હમાય નહીં અને એવી ધૂન બોલે, એવી ધૂન બોલે, મહારાજમાં મન રાખીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ
નારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
આમ આડોશી પાડોશી હુતા હોય, કોક હોય ને મારી જેવા આળહુડા, એ હુતા હોય ને એને તાન ચડી જાય. એવી ગામડે ધૂન બોલે 2 કલાક સુધી, 2 કલાક ઝાલાવાડ બહુ જ ધૂન કીર્તન થાય. અને પછી ધૂન બોલ્યા પછી પ્રસાદ વેચાય. અત્યારે ધનુર્માસનો પ્રસાદ કેવો હોય? એ અડદિયા, ચૂરમાન લાડુ, મોતૈયા લાડુ. એટલે ધનુર્માસમાં મંગળામાં જવાના ફાયદા બહુ. જો ઘીવાળી પ્રસાદી મળે અને બરોબર શિયાળો હોય, હાથી ચોપડાઈ જાય, ફાટે નહીં. અને એ પ્રસાદી ઘીવાળી અડદિયા ખાવા માટે હોઠ ચોપડાઈ જાય અને સવારમાં અડદિયાની પ્રસાદી મળે અને સવારમાં હોકિંગ કેટલું થઈ જાય. દિવ્ય દિવ્ય મહારાજ એ ભણવા જતા હોય, શણગાર કર્યા હોય, પેન પાટી ભગવાને લીધા હોય, ભગવાન આગળ કેટલા થાળ, એટલા બધા ધનુર્માસમાં વાલા બહેનો લાભ છે ને તે તમે જ્યાં રહેતા હોય ને, જે મંદિર તમારે નજીક પડતું હોય ને, ત્યાં સવારમાં મંગળાના દર્શન કરવાના એક મહિનો તો નિયમ લેજો, લેજો ને લેજો. એટલું બધું તમને આમ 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 સ્ફૂર્તિ આવી જશે સવારમાં. એ પ્રભાતના પોરમાં મંદિરોમાં કથા થતી હોય તો કથામાં બેસવું, ધૂન થતી હોય તો ધૂનમાં બેસવું. તમે અમદાવાદના હો તો અમદાવાદમાં કાળુપુર મંદિરમાં, આપણું સ્વામિનારાયણ મંદિર છે ને કાળુપુર, એ કાળુપુર મંદિરમાં એવી સરસ ધૂન થાય તે મહારાજ શ્રી અને લાલજી મહારાજ બધા દરરોજ આખો ધનુર્માસ ધૂનમાં આવે. અને ગઢડામાં હજાર હજાર માણસ આવે ધનુર્માસમાં. કેટલા હજાર હજાર માણસ આવે, ક્યાંય મંદિરમાં હવાય ને એવી ધૂનની ધબધબાટી મહારાજની મૂર્તિ ધારીને હોય, આમ મજા આવી જાય. હજાર માણસ કેમ ખબર પડે? જ્યારે પ્રસાદ વેચાય ને, એ ઘણી વખત મને બહુ ઈચ્છા થાય એટલે ક્યારેક પેંડાની પ્રસાદી વેચવી હોય ને તો હું 1000 પેંડા બનાવું અને પછી ગઢડા લઈને જઈએ 1000 પેંડા. ક્યારેક મોતૈયા લાડવાની પ્રસાદી ગઢડા મોકલીએ, એટલે ખબર કે હજાર હજાર નંગ જોઈએ. આપણા દરેક મંદિરોમાં, છએ ધામમાં, બીજા બધા મંદિરોમાં બહુ જ મંગળામાં આરતીમાં 1 કલાક એવી ધૂન થાય, બધાએ મસ્ત બની. આ એક ભજન ભક્તિનો મહિમા. હમણાં મેં તમને આગળ કીધું કે આખું વરસ ધીરે ધીરે ભજન કર્યું, પણ એક મહિનામાં આખા વરસનું ફળ મળી જાય. તો આ ભજન ભક્તિનો મહિમા છે. અને સારા સારા મોટે ભાગે અમુક મંદિરોમાં ઘનશ્યામ લીલામૃત સાગર, જે ભૂમાનંદ સ્વામીએ બાળપ્રભુની છપૈયા અયોધ્યાની લીલા લખી છે ને, એ ઘનશ્યામ લીલામૃત શાસ્ત્ર વંચાતું હોય.
કોઈ મંદિરોમાં બીજું ભગવાનના ચરિત્રો ગમે તે સત્સંગી જીવન છે, ભક્ત ચિંતામણી છે, નિષ્કુળાનંદ કાવ્ય છે, એવી સારી સારી મહિમાની કથાઓ પણ થતી હોય છે. અને અત્યારે આપણે બહુ મંદિર દૂર પડતું હોય, વહેલા અંધારું, કારણ કે વહેલા જવાનું, તો ઓનલાઈનમાં પણ બધી કથાઓ આવે છે, તે ઓનલાઈનમાં કથા સાંભળવી. પછી તમને એમ થાય કે અમરેલીથી કથા રવાના થાય છે 10થી 11, તો એ પાછી તરત યુટ્યુબમાં મુકાય છે. સવારના પોરમાં તમારે કથા શરૂ, જ્યારે તમે તમારો મોબાઈલ શરૂ કરો તરત જ સાંખ્યોગી બહેનો તમને કથા કરતા દેખાશે. બરોબર? પછી ભજન ભક્તિ, પછી વ્રત તપ જપનો પણ મહિમા છે. આમાં કોઈ એકટાણા કરે, કોઈ ધારણા પારણા કરે, આ તપનો પણ મહિમા છે. અમે બધાય ધનુર્માસ કરીએ, અમે એમ કહીએ ધનુર્માસ કરીએ છીએ, તો કેમ કરીએ? તમે જે કરતા હોય તે. અમે કેવો ધનુર્માસ કરીએ તમને કહું? તમારે કરવો હોય તો કરજો, નકર કાંઈ જરૂર નહીં, પણ આ તો કહું. એ સવારમાં છે ને, આપણી કાઠિયાવાડમાં કહેવત છે કે ચાંદરડા સતે નાય. ચાંદરડા એટલે તારા. અરે ચાંદરડા સતે નાય છે, દી ઉગ્યા મોર ખાય છે, એને ધનુર્માસ કહેવાય છે. એ તારા હોય ને તારા, ત્યાં આપણે એકટાણું કરી લેવાનું. વહેલા 2 વાગે ઉઠી જવાનું, પૂજાપાઠ કરી લેવાના, મંદિર હોય એના મંગળા દર્શન કરી આવવાના, થાળ બાળ કરી ઠાકોરજીને બધું તૈયાર કરી અને તારા દેખાતા હોય ને ત્યાં આપણે ઠાકોર જમાડી લેવાના. જો ચાંદરડા સતે નાય, નાવાનું વહેલું જ હોય, અને પછી દી ઉગ્યા પહેલાં જમી લેવાનું. પછી બીજે દિવસે પાછું આવી જ રીતે તારા હોય ત્યાં જમી લેવાનું. એને કહેવાય ધનુર્માસ. આવું એક મહિનો બધા કરતા હોય છે અને ધનુર્માસ કર્યો કહેવાય. એટલે ભગવાનને મંગળા આરતી વહેલી થાય, પછી શણગાર આરતી થઈ જાય, પછી ઠાકોરજીના થાળ આવે. નહીંતર 11 વાગ્યે શિખરબંધ મંદિરમાં થાળ આવતા હોય, આ છે તે પોણા હાથના થાળ આવી જાય. થાળના દર્શન કરીને હવ ઘરે જઈને તરત થાળ કરીને આવ્યો હોય તો જમી લે. પછી બીજે દિવસે આ ધનુર્માસની વિગત છે. ખ્યાલ આવ્યો? અમે આવા ધનુર્માસ કરતા હતા એટલે તમને આ વાત કરી. એટલે ચાંદરડા સતે નાય અને દીવ ઉગ્યા મોર ખાય, આવી એક આપણી કાઠિયાવાડની કહેવત છે કે લે તમે ધનુર્માસ કરો છો બેનું, જો એને કેવું રિવાજ હોય તો કે આવું દીવ ઉગ્યા પહેલા ખાય. એટલે આ ધનુર્માસ છે. અને આવી રીતે ધનુર્માસ ભગવાનને રાજી કરવા માટે ટૂંકમાં એકટાણા કે જેથી જે થાય તે કરતા હોય છે. એ હું જે વાત તમને કરું છું ને વાલા બહેનો, એ આજથી શરૂઆત થાય છે. આજે વહેલો થાળ ઠાકોરજીને ધરાવી દીધો અને આજથી શરૂઆત મંગળાની થઈ ગઈ છે ધનુર્માસની. કમૂરતા એટલે કહેવાય, કમૂરતાની મેં હમણાં વાત કરી ને, કે મહાભારતનો રણસંગ્રામ આ મહિનામાં થયો. આ માગશર મહિનો છે ને, આમ તો માગશર મહિનો ઉત્તમ. કેમ કે ભગવાન કૃષ્ણે ભગવાને એવું કીધું કે બારે મહિનામાં હું ઝાડમાં હું પીપળો છું, નદીમાં હું ગંગાજી છું, એ બધી વાત કરીને એમ એમ કીધું કે બારે મહિનામાં માગશર મહિનો હું છું, એમ ભગવાન બોલે. એટલે આ પવિત્ર મહિનો. અને મહાભારતનું જે યુદ્ધ થયું, રણસંગ્રામ, એ આ મહિનામાં થયું. આ રણસંગ્રામ ખેલાણો અને લોહીની નદીઓ વહી, કરોડોની હત્યા થઈ. એ તો આપણે મહાભારતની કથામાં કે મહાભારતમાં ઘણું જોયું સાંભળ્યું, બરોબર? એટલા માટે આ મહિનામાં વિશેષ ભગવાનની ભક્તિ કરીએ ને તો વાતાવરણની ક્યાંય અસર થાય નહીં, કહેતા મહાભારત જેવી, બરોબર? એટલે બધું વાતાવરણ શાંત શાંત રહે. એક આ, બીજું કે મહાભારતના યુદ્ધ વખતે જ્યારે અર્જુનજીને એમ થયું કે મારે આ સગાવાલા સામે છે ને યુદ્ધ નથી કરવું, પછી ભગવાને એને ગીતાજીનો ઉપદેશ આપ્યો રણ મેદાનમાં. એ ગીતાજી કે દિવસે કીધી? તો માગશર સુદ એકાદશી, જેને આપણે મોક્ષદા એકાદશી કહીએ છીએ ને, તે દિવસે ભગવાને આ ગીતાજીનો ઉપદેશ અર્જુનજીને કીધો. એ માગશર મહિનામાં માગશર સુદ એકાદશીને દિવસે, એટલે આ જ મહિનામાં. એટલે આ ગીતા જયંતિ પણ મોક્ષદા એકાદશીના દિવસે આ જ મહિનામાં આવશે, બરોબર? અને પછી મહાભારતનું યુદ્ધ 18 દિવસ ચાલ્યું અને ભીષ્મ પિતામહ બાણસૈયામાં સૂતા, અને એ ભીષ્મ પિતામહ ઈચ્છા મૃત્યુધારી હતા. પોતાને જ્યારે પોતાનો દેહ ત્યાગવો હોય ત્યારે આ દેહ ત્યાગે એવા ઈચ્છા મૃત્યુધારી એટલે ભીષ્મ પિતા હતા. અને એની એવી ઈચ્છા હતી કે મારે દક્ષિણાયનના સૂર્ય હોય ને ત્યારે દેહ ત્યાગવો નથી. અને મહાભારતનું જ્યારે યુદ્ધ થયું ત્યારે એ ટાણે ભીષ્મ પિતા અર્જુનજીના બાણથી સુખશૈયામાં સૂતા ત્યારે દક્ષિણાયન હતું. મેં હમણાં વાત તમને કરી દીધી ને કે 6 મહિના સુધી ઉત્તરાયણ કહેવાય ને 6 મહિના સુધી દક્ષિણાયન કહેવાય. એટલે સૂર્ય હતા દક્ષિણાયનના, એટલે ભીષ્મ પિતામહ ઘણા દિવસ સુધી સુખસૈયા, ઓલા સુખસૈયા આવડે છે, બાણસૈયામાં પોઢેલા રહ્યા. અને જ્યારે દક્ષિણાયનના સૂર્ય મટીને ઉત્તરાયણ કાળ આવ્યો ત્યારે એણે દેહ ત્યાગ્યો, ત્યાં સુધી બાણસૈયામાં રહ્યા. તે એક વખત છે ને બાણસૈયામાં સુતાતા ને તે ભગવાન કૃષ્ણ અને અર્જુનજી ભીષ્મ પિતાને મળવા ગયા.
તો કીધું કે મને બહુ તરસ લાગી છે. તો અર્જુનજી તો બાણાવળી હતા, જે આમ ધનુષનો ટંકાર કર્યો ને એમ આમ પૃથ્વીમાં બાણ ગયું ને ત્યાં ગંગાજી ઉત્પન્ન થયા અને સીધી શેડ અને સીધી ભીષ્મ પિતામહના મોઢામાં. એટલે એ તો ભગવાન હારે હતા ને, એટલે દરેક કળાઓ અર્જુનજીમાં હતી. પછી આ બધી માગશર મહિનામાં, એટલે કહેતા ધનુર્માસ મહિનો ચાલતો ત્યારે ઘણું ઘણું આવું બનેલું. પછી જ્ઞાન પ્રાપ્તિ માટે અને વિદ્યાની પ્રાપ્તિ માટે, જ્ઞાન પ્રાપ્તિ અને વિદ્યાની પ્રાપ્તિ માટેનો જ આ એક મહિનો ગણાય છે, બરોબર? ભગવાન શ્રી કૃષ્ણ પણ આ જ મહિનામાં, એટલે આ ધનુર્માસમાં સાંદીપની ઋષિના આશ્રમમાં ઉજ્જૈનમાં ભણવા ગયા હતા વિદ્યા પ્રાપ્ત કરવા માટે. એટલે આ વિદ્યાનો પણ સારો કાળ કહેવાય. અને ગીતાજીનું જ્ઞાન પ્રદાન પણ કર્યું એ ધનુર્માસ. પછી ગીતા જયંતિની હમણાં મેં વાત કરી, મોક્ષદા એકાદશી, બરોબર? માટે આપણા હૃદયમાં ઘાટ સંકલ્પનું મહાભારત હાલતું હોય ને તો પણ એ ભગવાનનું ભજન કરવાથી શાંતિ થાય છે.